આજે બે ઓક્ટોબર છે આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે સુરત મનપા દ્વારા મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના એકસો પંચાવનમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચોકબજાર ખાતે સૂત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કાર્યક્રમમાં શહેરના પ્રથમ નાગરિક મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીઓ શાળાના બાળકો હાજર રહ્યા હતા ઉપરાંત ગાંધીવાદમાં એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીજીની પ્રાર્થના ખૂબ મોટા ગ્રેડ પાલિકા દ્વારા સર્વ ધર્મના પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપરાંત ગાંધીજીની ભજન વૈષ્ણવ જંતુ તેને રે કહીએ પઠન કરી કાર્યક્રમ સમાપન કરાયું હતું આજે 2 ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને જન્મ જયંતિ અમે સૌ ચૂટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી પછી મહાત્મા ગાંધી સ્વચ્છતાના પણ આગ્રહી હતા આગ્રહી બનાવ્યા તેના ભાગરૂપે આજે અમે સૌ સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ એનજીઓ દ્વારા ડુમસ બીચની સફાઈ કરી અને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા લોકોને આજે પણ વડાપ્રધાન શ્રીએ તેમની સ્પીચમાં કહ્યું કે નિરંતર સફાઈના આપણે આગ્રહી બનવું પડશે આગળ નિરંતર આપણે ગંદકી કરતા હોઈએ છીએ તો સફાઈને પણ નિરંતર આપણે આગ્રહી બનશું તો રોગચાળો નહીં થાય અને આપણે સ્વચ્છતા આગ્રહી રહેશું